મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. કેવી રીતે થાય છે કિન્નરોના લગ્ન? કિન્નરોના લગ્નમાં શું હોય છે રિવાજો? લગ્નની રાત કેવી હોય છે? કિન્નરોના લગ્નના બીજા દિવસે એવું તે શું થાય છે કે તે વિધવા બની જાય છે? મિત્રો, આપ લોકોએ ઘણીવાર એ વાત સાંભળી હશે કે કિન્નરોના લગ્ન નથી થતા, પરંતુ અમે આપને જણાવીએ કે કિન્નર સમાજના લોકો પણ લગ્ન કરે છે, પરંતુ લગ્ન બાદની જે જિંદગી હોય છે તે હેરાનજનક હોય છે, જેની સચ્ચાઈ જાણીને ભલભલા ધ્રુજી જાય છે. તો આજના વિડીયોમાં એ કિન્નરોની જિંદગીની તમામ હકીકતો જણાવીશું. બસ આવી રીતે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઈબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. મિત્રો, કિન્નર સમાજ હંમેશાથી રહસ્યોનો ભંડાર રહ્યો છે, જેમનાથી જોડાયેલા રહસ્ય ક્યારેય લોકોની સામે નથી આવી શક્યા. ત્યારે તો આપ કોઈ કિન્નરના મોઢેથી તેમના સમાજમાં થતી વસ્તુઓ વિશે કાંઈ નથી જાણી શકતા. પરંતુ શું આપ જાણો છો કે કિન્નર સમાજનું અસ્તિત્વ આજથી નહીં પરંતુ વર્ષોથી ચાલ્યું આવે છે? એટલા સુધી કે ઘણા લોકોનું એવું પણ માનવું છે કે અરિષ્ટા અને કશ્યપ ઋષિના દ્વારા કિન્નરોની ઉત્પત્તિ થઈ. જ્યોતિષ વિજ્ઞાનની માનીએ તો કુંડળીમાં બુધ, શનિ, શુક્ર અને કેતુના અશુભ યોગ બનવાના કારણે વ્યક્તિ કિન્નર અથવા નપુંસક પેદા થાય છે. પરંતુ શું આપે ક્યારે વિચાર્યું છે કે જે કિન્નર સમાજથી લોકો આટલા દૂર ભાગે છે એનાથી કોણ લગ્ન કરતું હશે? કારણ કે આપ એ જાણીને ચોંકી જશો કે આજના સમયે કિન્નર ના માત્ર લગ્ન કરે છે પરંતુ સુહાગરાત પણ મનાવી રહ્યા છે. પરંતુ આખરે આ બધું થાય છે કેવી રીતે? અને કારણ કે કિન્નર ના તો સંપૂર્ણ રીતે સ્ત્રી હોય છે કે ના બધી રીતે પુરુષ હોય છે. હકીકતમાં મિત્રો, કિન્નરોના આ લગ્ન કોઈ સામાન્ય લગ્ન નથી હોતા, પરંતુ એ રહસ્ય પાછળ એક ખૂબ જ દિલચસ્પ કહાની છુપાયેલી છે, જેની કડી ડાયરેક્ટ જઈને ભગવાન શ્રી કૃષ્ણથી જોડાય છે. હવે આપ બોલશો કે ભગવાન શ્રી કૃષ્ણ અને કિન્નર સમાજને શું લેવા દેવા? તો મિત્રો, આપને કિન્નરોના લગ્નની સચ્ચાઈ જાણવી છે તો તેના માટે વિલ્લુપુરમ જિલ્લાના વિશે જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે અહીં ભગવાન ઈરાવનના મંદિરમાં કિન્નરોને સુહાગન બનાવવામાં આવે છે. મિત્રો, આપણે બિલકુલ મજાક નથી કરતા, પરંતુ એના પાછળ એક ખૂબ જ ઠોસ કારણ અથવા કહી શકો કે રહસ્ય છુપાયેલું છે. જ્યાં મહાભારત કાળમાં અર્જુન નાગ કન્યા ઉલુપીથી જ્યારે લગ્ન કરી લે છે તો તેમને એક વીર પુત્રની પ્રાપ્તિ થાય છે, જેનું નામ ઈરાવન હોય છે. ઈરાવન માત્ર અર્જુનના પુત્ર નહોતા, પરંતુ એમની માતા ઉલુપી નાગરાજ કૌરવની પુત્રી હતી. હવે આપ વિચારતા હશો કે અર્જુને એક નાગ કન્યાથી લગ્ન કેમ કર્યા?
તો મિત્રો, થયું એવું કે ઉલ્લુપીના લગ્ન સૌથી પહેલાં કોઈ બીજાથી થયા હતા, જેને ગરુડે મારી નાખ્યો. એટલા માટે ઉલ્લુપીને કોઈ સંતાન નહોતું. તે રોજ દુઃખી રહેતી હતી. એને જોતા એક દિવસ નાગરાજે અર્જુનને વિનંતી કરી કે તે એમની પુત્રી સાથે લગ્ન કરી લે, અને આ વિનંતીનું માન રાખીને અર્જુન નાગકન્યા સાથે લગ્ન કરી લીધા અને ત્યારબાદ ઉલ્લુપીએ ઈરાવનને જન્મ આપ્યો. હવે મહાભારતના યુદ્ધ દરમિયાન બધા પાંડવો પોતાની જીત માટે મા કાળીની આરાધના કરતા હતા. આ પૂજા પૂરી કરવા માટે કોઈ રાજકુમારની બલિ દેવી ખૂબ જ આવશ્યક હતી. એના માટે કોઈ રાજકુમાર આગળ ના આવ્યો અને ના કોઈ પાંડવો પોતાના પુત્રની બલિ દેવા માગતા હતા. ત્યારે ઈરાવને આગળ આવી અને પોતાના પિતાની જીત માટે પોતાનું બલિદાન દેવાનો નિર્ણય કર્યો. પરંતુ બલિ દેતા પહેલાં તેમને એક શરત મૂકી, જેના અનુસાર તેઓ અવિવાહિત એટલે કે પરણ્યા વિના મરવા નહોતા માગતા. પરંતુ હવે એક એવા વ્યક્તિથી લગ્ન કોણ કરવા રાજી થાય જે થોડા સમયમાં જ મરવાનો હોય? કોઈ પણ કન્યા વિધવા થવા રાજી નહોતી, એટલે કોઈ લગ્ન કરવા તૈયાર ના થયું. અને આ જ કારણ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ઈરાવનની આખરી ઈચ્છા પૂરી કરવા માટે મોહિની નામના કિન્નરનું રૂપ ધારણ કરી અને તેમની પાસે પહોંચ્યા. ભગવાન શ્રી કૃષ્ણનો મોહિની અવતાર ખૂબ જ લોભામણો હતો. તેમની અદાઓ એ પ્રકારે હતી કે કોઈ પણ જોઈ તેમની તરફ આકર્ષિત થતા ખેંચાતા ચાલ્યા જાય. તેમણે વિધિ વિધાન રૂપે ઈરાવનથી લગ્ન કર્યા અને બલિ બાદ કોઈ વિધવા સ્ત્રીની જેમ રડતા રડતા તેમના મૃતદેહને એક જ દિવસમાં વિદાય આપી. હવે ત્યારથી ભગવાન ઈરાવન કિન્નરોના દેવતા કહેવાય છે અને એટલા માટે વિલ્લુપુરમ જિલ્લાના કુવગવ ગામમાં ભગવાન ઈરાવનનું એક મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે કિન્નરોના લગ્ન થાય છે. અહીંયા દર વર્ષે અઢાર દિવસ સુધી એક ખાસ ઉત્સવ ચાલે છે, જેમાં આખા ભારતભરના અને આજુબાજુ દેશના કિન્નરો પણ એકસાથે ભેગા થાય છે, જેનાથી તે ભગવાન ઈરાવનથી લગ્ન કરી શકે. જી હા, આ કિન્નરો કોઈ માણસથી નહીં પરંતુ પોતાના દેવતા ઈરાવનથી લગ્ન કરે છે, એ પણ એક રાત માટે. જ્યાં શરૂઆતના દિવસોમાં નાચ ગાનના પ્રોગ્રામ ચાલે છે, બધા કિન્નરો ઉત્સવનો આનંદ લે છે, જ્યાં કિન્નરો ગોળ ઘેરો બનાવી ગરબે ઘૂમે છે અને ઉત્સાહ અને ઉમંગથી પોતાના લગ્નની તૈયારી કરે છે. ચારે તરફ ઘંટડીઓના અવાજથી મંદિર મંત્રમુગ્ધ બની જાય છે. અને પછી સત્તરમા દિવસે મંદિરના પુરોહિત એક વિશેષ પૂજા કરે છે અને ઈરાવન દેવને નારિયેળનો પ્રસાદ ચડાવે છે. અને પછી આવે છે કિન્નરોના સુહાગન થવાનો વારો, જ્યાં ઈરાવન દેવની સામે મંદિરના પુરોહિત કિન્નરોના ગળામાં હાર પહેરાવે છે, જે સાથે કિન્નરોના લગ્ન સંપન્ન થાય છે. પરંતુ અઢારમા દિવસે આખા ગામમાં ઈરાવન દેવની મૂર્તિને વાગતા ઢોલે ફેરવી અને મૂર્તિને તોડી નાખવામાં આવે છે. આ સાથે કિન્નરો આગળના દિવસે વિધવા બની જાય છે અને તેઓ પોતાના સોળે શણગારને સિંદૂરને ભૂંસી અને સફેદ કપડાઓ પહેરી સાજિયા કૂટે છે અને એવી રીતે જ વિલાપ કરે છે જાણે તે ખરેખર વિધવા બની ગયા હોય. અને આ દ્રશ્ય જોઈને કોઈની પણ આંખોમાં આંસુ આવી જાય. અને આ બધું આજકાલથી નહીં પરંતુ ત્યારથી ચાલ્યું આવે છે જ્યારથી ભગવાન શ્રી કૃષ્ણએ કિન્નરનું રૂપ ધારણ કરી અને ઈરાવનથી લગ્ન કર્યા હતા અને ઈરાવનના મૃત્યુ પર વિધવા બનીને રડ્યા હતા. ત્યારથી કિન્નરો પણ પોતાના દેવ ઈરાવનથી લગ્ન કરે છે અને પછી વિધવા બનીને વિલાપ કરે છે અને આ સાથે તહેવાર પૂરો થાય છે. આ સાથે આગળના વર્ષે ફરી ભેગા થવાનો વાયદો કરી પોતપોતાના ગામ, શહેર અને દેશ પાછા ફરે છે. મિત્રો, આ હતી કિન્નરોના લગ્નની સચ્ચાઈ, જેના પર આપનું શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે વિડીયોને લાઇક કરી એ જરૂર જણાવજો કે આપ આ વિડીયોને ક્યાંથી જુઓ છો, જેનાથી હું આપને દિલથી thanks કહી શકું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.